VADODARA શહેરમાં ભારદારી વાહનો સામે ટ્રાફિક પોલીસ વિભાગે લાલ આંખ કરી કાર્યવાહી હાથ ધરી હતી. શહેરમાં ભારદારી વાહનો પોલીસ જાહેરનામાનું ઉલ્લંઘન કરી ગમે તે સમયે શહેરમાં પ્રવેશે છે. ગતિ મર્યાદા સહિતના ટ્રાફિક નિયમોનું પણ અનુસરણ કરાતું નથી. આવા વાહનોને કારણે અકસ્માતો પણ સર્જાય છે અને નિર્દોષોના ક્યારેક જીવ પણ જતા હોય છે, જેને લઈને ટ્રાફિક પોલીસ દ્વારા આવા ભારદારી વાહનો સામે ડ્રાઈવ હાથ ધરી છે. ગત 8મીએ શરૂ થયેલી ડ્રાઈવ અંતર્ગત આજે પાંચમા દિવસ સુધી 114 ભારદારી વાહનો ડિટેન કરવામાં આવ્યા છે. નીતિ નિયમોને નેવી મૂકી દોડતા ભારદારી વાહનો ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા જપ્ત કરવામાં આવ્યા છે. ઝડપાયેલા તમામ વાહન ચાલકો વિરુદ્ધ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી હતી. આ કાર્યવાહી સમગ્ર શહેરમાં એક સાથે કરવામાં આવી રહી છે. ખાસ કરીને હાઈવેથી સિટીમાં આવતો માર્ગ હાલ પોલીસની રડાર પર છે. આ ઉપરાંત શહેરમાં પણ ટ્રાફિક પોલીસ વિભાગ દ્વારા સતત ભારદારી વાહનો પર નજર રાખવામાં આવી રહી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.